આજ સુધી રાંધે ઝોન માંથી હજી કોઈ આવ્યા નથી બરાબર એની પછી અમે રાંધેર પોલીસ સ્ટેશનમાં પણ અમે અરજી આપી ત્યારે સાહેબ સાંજે અમારે ત્યાં આવ્યા એટલે એમણે એમ કહ્યું કે ભાઈ હવે તમે નાના માણસો છે તમારી બિલ્ડિંગના માણસો છે ધંધો કરો પણ સાહેબ એ ધંધાની આડમાં બધા માદક દ્રવ્ય વેચાય છે એ અમે બી એ ગાંજો હોય છે દારૂ હોય છે સાહેબ બીડી સિગારેટ અને અમારી ગેટના ના બહાર નીકળવું સાંજે છ સાત વાગ્યા પછી અઘરું પડી જાય છે સાહેબ એટલે અમારી રજૂઆત બે જગ્યાએ થઈ પણ આજ સુધી અમારી કોઈ રજૂઆતને કોઈ ધ્યાનમાં લીધી જ નથી એટલે આજે છેલ્લે અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાહેબને અમારી રજૂઆત કરવા આવ્યા છે જો હવે નેક્સ્ટ ટાઈમમાં અમારી રજૂઆત કંઈ આગળ નહીં થાય તો અમારા 24 એ 24 બિલ્ડિંગના બધા રહીશું અહીંયા આવી અને અનશન પર ઉતરીશું સાહેબ કારણ કે બહુ જ હદ ઉપરાણનું નિઉસન છે સાહેબ